વિદ્યાર્થી મિત્રો, આપણે રણયજ્ઞની વાત કરતા હતા. તો રણયજ્ઞની અંદર જે વિષય છે એ રામાયણમાંથી લીધેલો છે અને મેં તમને એ વાત કરેલી કે રામાયણમાંથી આ પ્રકારે કયા કવિએ કઈ કઈ કથા, આખ્યાન અથવા બીજી કોઈ કૃતિ રચી છે એની આપણે વિગતે વાત કરેલી. એમાં વજિયાનું રણજંગ, વિષ્ણુદાસનું યુદ્ધકાંડ કે પછી કર્મણ મંત્રીનું સીતાહરણ, ભીમની રામલીલા, શ્રીધરની રાવણ મંદોદરી સંવાદ, આ બધી કૃતિઓના સાલ સાથે આપણે નામ યાદ રાખેલા એ હું માનું છું કે તમને યાદ હશે અને તમારે રાખવા પણ જોઈએ. ભવિષ્યની અંદર પણ જુદી જુદી પરીક્ષાઓમાં આ પૂછાય છે. પ્રેમાનંદે રણયજ્ઞ માટે કહ્યું છે, શતકોટી રામાયણ લીલા માહેથી સાર ગ્રહું થોડું, યુદ્ધકાંડમાંથી સંક્ષેપે રણયજ્ઞ જુગતે જોડું. તો યુદ્ધકાંડ ઉપરાંત કયા કયા કાંડમાંથી, કિષ્કિંધા કાંડમાંથી શું લીધું છે, અરણ્યકાંડમાંથી શું લીધું છે, અયોધ્યાકાંડમાંથી શું લીધું છે, એની વાત પણ આપણે કરી છે. આજે આપણે રણયજ્ઞની વસ્તુ સંકલના કેવી છે એની વાત કરીશું અને પછી સમય મળશે એટલે આપણે રણયજ્ઞના પાત્રો, અહીં પાત્રોની વાત જરા લાંબી થશે. એનું કારણ છે કે રામ, લક્ષ્મણ, હનુમાન, રાવણ, કુંભકર્ણ, મંદોદરી, આ બધા પાત્રો અહીં લાંબી લેખણે પ્રેમાનંદે આલેખ્યા છે. અંગદને પણ એટલી જ એટલો જ અવકાશ આપ્યો છે, ઇન્દ્રજીતને પણ. એટલે સ્વાભાવિક છે કે પાત્ર નિરૂપણની વાત કદાચ એક વિડીયોમાં ન પણ થાય, વધારે કરવા પડે. આજે વાત કરીશું રણયજ્ઞની વસ્તુ સંકલના. તો જે રીતે આખ્યાનની અંદર આરંભે મંગલાચરણ હોય એમ અહીં પણ મંગલાચરણથી એણે આખ્યાનનો આરંભ કર્યો છે. હું તમને એક વસ્તુ વારે વારે કહીશ કે વસ્તુ સંકલનાની વાત કરો, રસ નિરૂપણની વાત કરો, પાત્ર નિરૂપણની વાત કરો, કશાની પણ વાત કરો, તમને કાવ્ય આખ્યાનની પંક્તિઓ યાદ રહેવી એ અનિવાર્ય છે.
માર્ક વધારે સારા આવે એ તો ઠીક છે, એ તો આવે, પણ અમને અમારી વાત સદ્રષ્ટાંત કેવી રીતે મૂકવી એની એક આદત પડે. હું આ વાત માત્ર આખ્યાન માટે નથી કહેતી, કોઈ પણ કવિતાનો જવાબ આપો, કોઈ પણ ખંડકાવ્યનો જવાબ આપો, તમને આધારરૂપ, દ્રષ્ટાંતરૂપ અનેક પંક્તિઓ યાદ હોવી જોઈએ. તો રણયજ્ઞનો આરંભ પ્રેમાનંદ મંગલાચરણથી કરે છે. એ શું કહે છે? શ્રી ગણપતિ શિર નામી રે, સમરુ સીતા સ્વામી રે, રઘુનંદ બહુનામી રે, નિર્મળ નિર્મળ વાણી આપીએ રે, આશ મુને મનમાં ઘણી રે, નારાયણ ગુણ ગાવા તણી રે, શાસ્ત્ર મધ્યે ભણી રે, લીલા રઘુપતિની વર્ણવી રે. અને પછી તરત જ ઢાળ, વર્ણવું લીલા રઘુપતિની વિમલ વાલ્મિક વાણી, ભણે સુણે જે ભાવશું ધન્ય ધન્ય તે પ્રાણી. આમ તો આ છેલ્લે આવે, પણ અહીંયા આગળ છે. હરિ કથારસ પ્રેમે ન પીધો, દેહ ધર્યો શું કરવા, એળે જન્મ ખોયો અપરાધી, આવ્યો માતાનો વિત્ત હરવા. છે રામ નામનો મોટો મહિમા શંકર સમ્યક જાણે. શંકર પણ સારી રીતે જાણે છે. તારક મંત્ર તારે ભવસિંધુ, મહિમા વેદ વખાણે. તપ તીર્થ વ્રત જગન ફળ લે, સ્નાન દાન જે સાધે, સકલ પદાર્થ શ્રી રામ નામમાં જે દશરથ તન આરાધે. દશરથ તન, દશરથના દીકરા. નવધા ભક્તિ કહી વેદ પુરાણે, ધ્યાવ્યા વૈકુંઠ રાય. શ્રવણ ભક્તિ છે સર્વ શિરોમણ, લાભ અલભ્યનો થાય. ભરદ્વાજ સનકાદિક શંકર, શુક પરીક્ષિત રાય. જન્મે જઈ આદે રસ પીધો, શ્રવણ ભક્તિ સુખદાય. કળયુગ મધ્યે સાધન સફળે, ભક્તિ કરે જે ભાવે. જે જન જાનકી નાથ આરાધે, તે જનુની જઠર ન આવે. એણે બીજી વાર જન્મ ધારણ કરવો પડે નહીં. જનુની જઠર ના એટલે માના પેટમાં ફરી ન આવવું પડે. જે જન જાનકીનાથ આરાધે, તે જનુની જઠર ન આવે. અઢાર પુરાણે અનંત કથા છે, કવિવાણી વિસ્તારે. શ્રી ભાગવતને રામકથા, બે સકલ શાસ્ત્રનો સાર. પણ હું એને ટૂંકમાં કહીશ એવું પ્રેમાનંદ કહે છે.
આ રીતે મંગલાચરણ કર્યા પછી એ તરત જ કથા વસ્તુનો આરંભ કરે છે. સેના ઉતારી સાગર પાર, છે વાનર યોદ્ધા પદ્મ અઢાર, સેનાપતિ કીધો નીલ કપી, ક્રોધે શરીર રહ્યા છે તપી. આ ત્રીજું કડવું છે. તરત કથા આપણે કહીએ છીએ કે ખંડકાવ્ય હોય, આખ્યાન હોય, ટૂંકી વાર્તા હોય, સદ્ય કથા પ્રવેશ. બહુ લંબાણ ભાવકને ન ચાલે, શ્રોતાને પણ ન ચાલે. એટલે આગળની કથા ટૂંકમાં કહી દીધી બીજા કડવાની અંદર. પેલા કડવામાં મેં કહ્યું એ પ્રમાણે ફલશ્રુતિ પણ આવી ગઈ છે અને મંગલાચરણ પણ, પણ બીજા કડવામાં એણે આખી કથા કહી દીધી, શું થયું, કેવી રીતે વનમાં આવ્યા. અને ત્રીજા કડવામાં તરત જ સેના ઉતારી સાગર પાર, વાનર જોધા પદ્મ અઢાર, સેનાપતિ કીધો નીલકપી, ક્રોધે વીર રહ્યા છે તપી, બોલ્યા વાનર કરી વિનતી, યુદ્ધ આજ્ઞા દીજે રઘુપતિ. નલ નીલ અંગદ સુગ્રીવ શૂર છે સંગ્રામ કરવા સર્વ આતુર. સાગર પર સેતુ બાંધી રામ લંકામાં સૈન્ય ઉતારે ત્યાંથી પ્રેમાનંદ કથાનો આરંભ કરે છે. વાનર સૈન્યના આક્રમણથી રાવણનું સિંહાસન ડોલ્યું, ધજા અને છત્ર પડી ગયા વગેરે અનેક વિનાશક પરિમાણોનું અનેક વિનાશક પરિણામોનું આલેખન કર્યા પછી કવિ રાવણને યુદ્ધ માટે ઉત્તેજિત કરે છે. પ્રેમાનંદ યુદ્ધની રીતિ જાણતા હોય તેમ રાવણના સૈનિકોના દેખાવ, એમના વાહન, એમના આભૂષણો વગેરેનું વર્ણન કરે છે. એમનો મુજરો, સલામી લઈ એમનું નિરીક્ષણ કરી પોતાના સૈન્યની વિશાળતાનો અંદાજ લે છે. રાવણના રાક્ષસી સૈન્યનું વર્ણન પણ ભયાનક લાગે તેવું પ્રેમાનંદ કરે છે. એ પછી સેના નાયકોની ઓળખાણ, દરેકના સૈનિકોની સંખ્યા, તે કયા દેશનો છે તેની વિગતો, દરેકની વિશિષ્ટ શક્તિઓ અને એમના ભૂતકાળના પરાક્રમોની વિગતો, આ બધું પ્રેમાનંદ બહુ જ વર્ણન પ્રચુર શૈલીથી આપે છે. દરેક નાયકનું નામ પણ પ્રેમાનંદ એના ગુણ પ્રમાણે આપે છે. જેમ કે દેવનાર દેવને જીતનારો દેવાંતક, બ્રહ્મલોક જીતનારો બ્રહ્મકોપ, દેવોનો યજ્ઞભાગ ટાળનારો યજ્ઞકોપ, વાંકી દૃષ્ટિએ ભયાનક રીતે ભાળનારો વક્રાક્ષ વગેરે.
વાનર સૈન્યના અણધાર્યા હુમલાથી હતપ્રભ અને ભયભીત થયેલો રાવણ પોતાનું સૈન્ય સજ્જ કરે છે. પ્રેમાનંદે રાવણની યુદ્ધની તૈયારીની કથા આરંભી અને એને પણ એ લાંબી લેખણે આલેખે છે. પ્રેમાનંદ યુદ્ધની ખરી ક્ષણે મંદોદરીને ચિત્રમાં લાવે છે. મંદોદરીને એક દારૂણ સ્વપ્ન આવ્યું છે, જેમાં સર્વનો સંહાર એણે જોયો છે. અનિષ્ટકારી અને વિનાશક પરિણામની એંધાણીઓ રજૂ કરી યુદ્ધ ન કરવા અને સીતા રામને પાછા સોંપી દેવા મંદોદરી રાવણને વિનંતી કરે છે. રામ સ્વયં ભગવાન છે, માટે એમને પગે લાગવા કહે છે અને આવી રહેલા મૃત્યુને પાછું વાળવા મંદોદરી રાવણને સલાહ આપે છે. મંદોદરીની કરુણ વિનંતીના કરુણ રસના અનુભવ પછી હવે પ્રેમાનંદ તરત જ હાસ્ય રસમાં જાય છે અને એના માટે એની પાસે એક અદ્ભુત પાત્ર છે કુંભકર્ણ, જે સૂતો જ રહે છે, ઢોલ વગાડો તોય ના ઉઠે. કુંભકર્ણને જગાડવાના પ્રયત્નોથી ભરપૂર હાસ્યરસ એમણે આ આખ્યાનમાં નિરૂપ્યો છે. મહાપ્રયત્ને જાગેલો કુંભકર્ણ રાવણને સીતાનું હરણ કરવા માટે ઠપકો આપે છે, પણ રાવણ એનો જવાબ અદ્ભુત આપે છે. જ્યારે દેખું સતી જાનકી, જાણે એ હોય આપણી માત. એક આશ્ચર્ય છે કે લોક કવિઓએ પણ આ પ્રકારની વાતો કરી છે અને પ્રેમાનંદ જેવા અન્ય આખ્યાનકારોએ પણ આ વાત કરી છે કે રાવણ એવું વિચારે છે કે આમ જો મૃત્યુ પામીએ તો મોક્ષ થતા જન્મ ચોર્યાસી લાખ ફેરામાં જન્મ લેવા પડે, પણ જો રામના હાથે, કારણ કે રામ સ્વયં ઈશ્વર છે, એના હાથે જો મૃત્યુ મળે તો પાધરો મોક્ષ. અને એ કહે છે કે હું જાણી જોઈને સીતાનું હરણ કરી લાવ્યો છું, જેથી મારો મોક્ષ થઈ જાય. અહીં આગળ દુષ્ટ રાવણનું જે વ્યક્તિત્વ છે એનું એક ઉજ્જવળ પાસું પ્રેમાનંદ પ્રગટ કરે છે. રામના અંદરના ઉજ્જવળ પાસાને વધુ પ્રગટ કરવા રણે ચડતા રાવણ પાસે કવિ ફરીથી મંદોદરીને લાવે છે અને હઠે ચડેલા પતિને મનાવવા પ્રયત્ન કરે છે. મંદોદરી કહે છે, છે રામજી ત્રિભુવનનાથ હો, અને એના પરાક્રમોની વાત કહેવડાવે છે. મંદોદરીની આ વાતના ઉત્તરમાં રાવણના જવાબમાં રાવણનો ઉદાત્ત અને એક વિદ્વાન જ્ઞાનીનું ચરિત્ર પ્રગટ થાય છે. એ મંદોદરીને જવાબ આપે છે, તારે મન હું સુંદરી નાથ ઘેલો. તને તો એવું લાગતું છે કે મારો વર ઘેલો થયો છે, એવું નથી. હવે રાજના સુખથી મન ભાગ્યું, રઘુનાથને હાથ હું મરણ માંગુ. બહુ રાજ કર્યું, હવે કંટાળો આવે છે, હવે જવું છે આ દુનિયામાંથી, અને એટલે હું રામના હાથે મૃત્યુ માંગુ છું. મંદોદરી રાવણની આ જ્ઞાનભરી વાતોથી પ્રસન્ન અને સંતુષ્ટ થાય છે. પોતાના પતિના હૃદયની ભીતરનું આ અપૂર્વ દર્શન થતાં એ યુદ્ધ કરવા પુત્ર વગેરેને વિદાય આપે છે. પ્રેમાનંદે રાવણની યુદ્ધકથાના વિવિધ પાસા આલેખી જે આરંભ કર્યો એને હવે માન સ્વમાન ખાતર શુભ હેતુથી સમજપૂર્વક યુદ્ધ કરે છે ત્યાં સુધી એની કથાનું બરાબર અડધા આખ્યાન સુધી સળંગ આલેખન કર્યું અને રાવણ પક્ષે યુદ્ધ કરવાનું જે રહસ્ય છે એ પણ પ્રેમાનંદ પ્રગટ કરે છે. હવે વસ્તુ સંકલનામાં ઔચિત્યપૂર્વક રામની કથાનો તાર ગૂંથે છે. જે રીતે રાવણ તેના સેનાનાયકો અને સૈનિકોનું નિરીક્ષણ કરે છે અને એમનો મુજરો અને સલામી ઝીલે છે, એ રીતે હવે રામ પોતાના સેનાનાયકો અને વાનર સૈન્યનો મુજરો ઝીલે છે એનું આલેખન છે. પ્રેમાનંદ તરત યુદ્ધની વાત પર આવે છે. કોણ કોની સાથે યુદ્ધ કરે છે એની વિગતો આપી ભીષણ યુદ્ધનું વર્ણન એ કરે છે. કુંભકર્ણ આ યુદ્ધમાં મરાય છે. પ્રેમાનંદ આ યુદ્ધમાં રાક્ષસોની માયાવી યુક્તિઓનું આલેખન કરવાનું ચૂક્યા નથી અને એ રીતે યુદ્ધ વર્ણનમાં એ વિવિધતા પણ લાવે છે. ઇન્દ્રજીત યુદ્ધે ચડે એની કથા પણ પછી આવે છે. માયાવી સીતાનો પ્રસંગ સંકલનામાં ગૂંથી કવિએ રામ, લક્ષ્મણ અને એમના સૈન્યમાં હતાશા અને હાહાકાર ફેલાવી દઈ કથાને વળ ચડાવવાનો હેતુ સિદ્ધ કર્યો છે. પણ જાણકાર વિભીષણ એનો ભેદ કહી એમને મૂર્છામાંથી જગાડે છે કે એ તો માયાવી સીતા હતા. હનુમાનને ખભે લક્ષ્મણને બેસાડી અવકાશમાં એમને મોકલી ઇન્દ્રજીતને મહાન મહાત કરે, હરાવે. એ આલેખન કથા સંકલનના યુદ્ધનું જે એક ધારું વર્ણન હતું એમાં નવીનતા લાવે છે. ભલે રણયજ્ઞના સંપાદકો એવું કહેતા હોય કે અહીંયા એકવિધતા નથી, પણ આ આખ્યાનમાં યુદ્ધના વર્ણનમાં ખાસી એકવિધતા છે. મંદોદરી રાવણને જે બે વાર વિનવે છે એમાં પણ ઘણું ખરું સરખું જ છે. અને આની એક મર્યાદા જે વાનરો મંદોદરી સાથેનું જે વર્તન છે એની અંદર પણ જરાક અતિરેક થયો છે. ઇન્દ્રજીત આકાશયુદ્ધ પ્રસંગમાં કવિ રામની હતાશા હવે જાનકી જડવી નથી, એમાં એમને માનવ સહજ રામ બતાવ્યા છે. કથા સંકલનાની કલા દ્વારા પ્રેમાનંદ પોતાના કથા વસ્તુને અસરકારક અને રસ પડે એ રીતે આલેખે છે. હવે કથા પ્રસંગમાં નવો વળાંક આવે છે. ઇન્દ્રજીતને માર્યા વગર યુદ્ધ જીતવું મુશ્કેલ લાગતા રામ ઇન્દ્રજીતને મારવાનો ઉપાય વિભીષણને પૂછે છે. તો ઘર કા ભેદી લંકા ઢાયે એ જે કહેવત છે આ રીતે આવે છે કે કેવી રીતે મારવો રાવણના દીકરા ઇન્દ્રજીતને. એટલે વિભીષણને પૂછે છે. વિભીષણ કહે છે કે જેણે અમુક વ્રતોનું પાલન કર્યું હશે તેના હાથે જ તે મરશે. આ વ્રત બધા અઘરા છે, પણ લક્ષ્મણે એ વ્રતોનું પાલન કર્યું એ જાણી બધામાં ઉત્સાહ આવે છે. રામ એ વ્રત લક્ષ્મણે ક્યારે કર્યા એ જાણવા ઉત્સુક થાય છે, એને પૂછે છે અને એનું આલેખન કથામાં સ્વાભાવિકતા લાવે છે. ઇન્દ્રજીત નિકુંભના દેવીની આરાધના કરી એમને પ્રસન્ન કરી દિવ્ય રથ મેળવવા યજ્ઞ કરવા બેઠો છે. એનો યજ્ઞ ભંગ કરવા લક્ષ્મણ અને હનુમાન જાય છે. વાનરો એનો યજ્ઞ ભંગ કરવા આપણને હસવું આવે એવી ચેષ્ટાઓ કરે છે. ઇન્દ્રજીત ક્રોધાવેશથી તપ કરતો કરતો ઊભો થઈ જાય છે અને એ લોકોને તો એ જ જોઈએ છે. યજ્ઞ અધૂરો રહે છે અને છેલ્લે ઇન્દ્રજીત મરાય છે. પુત્રના મૃત્યુથી આઘાત પામી માતા મંદોદરીને હવે સ્વાભાવિક રીતે કવિ વિલાપ કરતી અને પતિને ઠપકો આપતી આલેખે છે. ક્રોધે ભરાયેલો રાવણ હવે યુદ્ધે ચડે છે અને તે ઇન્દ્રે આપેલી સાંગ ઇન્દ્રજીતને મારનાર લક્ષ્મણ પર છોડે છે અને મરણતોલ થઈ ગયેલ લક્ષ્મણ મૂર્છા પામે છે. લક્ષ્મણનું માથું ખોળામાં લઈ રામ રુદન કરે છે. એના આલેખનમાં ફરી એકવાર કવિ રામનું માનવીય રૂપ આલેખે છે. કવિ આ પ્રસંગનું કથામાં સંકલન કરી ઉચિત રીતે કરુણ રસ નિરૂપે છે. રામનો વિલાપ અત્યંત પ્રભાવક છે. લક્ષ્મણને જીવંત કરવાનો ઉપાય વૈદ્ય સુષેણ બતાવે છે. તમને આવા બધા ટૂંકા પ્રશ્નો પૂછી શકે કે વૈદ્યનું નામ શું, તો સુષેણ.
સંજીવની સંજીવની લાવવાના કપરા કાર્યની જવાબદારી હનુમાન લે છે. ત્યાં પણ રાવણ અનેક માયાવી જાળ બિછાવે છે. આની અંદર જો કે મજા પણ આવે છે. એ આખ્યાન એક વિવિધતામાંથી છૂટે છે જ્યારે હનુમાન સંજીવની લેવા જાય છે ત્યારે. કથા વસ્તુની સંકલનામાં આ પ્રસંગો સાંકળી પ્રેમાનંદ કથાને અદ્ભુત ઉત્તેજનાપૂર્ણ બતા બનાવે છે. હનુમાનનું એ માયાવી ઝાળના પ્રસંગના આલેખનમાં જે પરાક્રમ કવિ આલેખે છે એ પણ આપણી ઉત્તેજનાને, કાવ્યની ઉત્તેજનાને વધારે છે. આખો પર્વત ઉપાડી આવતા હનુમાનને અચાનક પોતાના બળ માટે અભિમાન થાય છે. એ પ્રસંગ આ કથાને નવો વળાંક આપે છે. લોકોક્તિઓમાં આ કથા છે જ કે કઈ રીતે એનું અભિમાન ઉતારે છે. ભરતના એની પૂંછડી સુદ્ધા જરાય એ ન હલાવી શકે. એટલે હનુમાનનું જે બળનું અભિમાન છે, એક સમયે ભીમનું અભિમાન હનુમાને ઓછું કરેલું, હવે હનુમાનને જે અભિમાન આવ્યું એ ભરત જે અયોધ્યાની બહાર રામની પાદુકા સિંહાસન પર મૂકીને તપ કરી રહ્યો છે એ ઉતારે છે. ભરતના બાણથી હનુમાન અયોધ્યા આગળ જમીન પર પટકાય છે. સવાર પહેલાં નહીં પહોંચાય તો લક્ષ્મણના પ્રાણ જશે એ વાત જાણી ભરત ચિંતામાં પડે છે અને છેવ છેવટે પોતાના બાણ પર પર્વત સહિત હનુમાનને ગોઠવી ભરત બાણ છોડે છે અને હનુમાન રામ પાસે સવાર પડતા પહેલાં પહોંચે છે. પણ એને જે અભિમાન હતું કે મેં પર્વત ઉપાડ્યો, પેલો હનુમાન અને પર્વત બેઉને પોતાના એક બાણ પર ભરત ઉપાડી લે અને હનુમાન વિનીત ભાવે પાછા આવી જાય. લક્ષ્મણ બચી જાય. પોતાના બળના અભિમાન સામે ભરતની શક્તિ જોઈ હનુમાનનું અભિમાન ગળી જાય. આ રીતની કથા વસ્તુની સંકલના માત્રથી પ્રેમાનંદ આખ્યાનના મર્મને વ્યંજિત કરે છે. એને કહેવું આ જ છે, ગરવ કિયો સોઈ નર હાર્યો. અભિમાનીનું પતન નિશ્ચિત છે. રણયજ્ઞનું રહસ્ય રાવણના પાત્રથી તો સ્પષ્ટ છે જ, પણ હનુમાનના આ પ્રસંગથી પણ એ જ વાત સ્પષ્ટ થાય છે કે અભિમાન તો રાજા રાવણનું પણ રહેતું નથી.
સંકલનાની આ કલામાં પ્રેમાનંદ નિપુણ છે. હવે કથા એના અંત તરફ આગળ વધે છે. છેલ્લું રામ રાવણના યુદ્ધનું સંકલન કરી પ્રેમાનંદ તેમાં અનેક ચમત્કારના પ્રસંગો યોજે છે અને રાવણ કરતાં રામની અજેય શક્તિનું એ વર્ણન કરે છે. મેં તમને સીધું સીધું કહ્યું, તમારે આ બધાની વચ્ચે પંક્તિઓ જાતે ઉમેરવાની. દાખલા તરીકે, આવી મંદોદરી રાવણ કને, કંથ કાં વાંજણી કીધી મુને, ઇન્દ્રજીત અક્ષય અતિકાય, ત્રણે તન મરાવ્યા રાય. બધા દીકરાને મરાવ્યા, તો મંદોદરીની ફરિયાદ કેવી રીતે આવે, અથવા તો કુંભકર્ણને જગાડે કેવી રીતે? કોઈ પણ જગ્યાએ વસ્તુ સંકલનાની અંદર આપણને આ પંક્તિઓ મૂકતા આવડવી જોઈએ, યાદ રહેવી જ જોઈએ અને રાખવી જ જોઈએ. છવ્વીસમું કડવું એનું અંતિમ કડવું છે, જ્યાં આગળ હવે એ કહેશે, ધ્યાન રાખો શ્રી હરિનું, આવાગમનનું દુઃખ ટળે, ભટ્ટ પ્રેમાનંદ કહે કથા જો એક ચિત્તે સાંભળે. એટલે શ્રી હરિનું ધ્યાન ધરનારને આવાગમન, આ લખ ચોરાશી ફેરામાં ફરી ફરી પુનરપી જનનમ પુનરપી મરણમ, એમાંથી જો મુક્તિ જોતી હોય તો શ્રી હરિનું નામ લો, એની કથા સાંભળો, ધ્યાન ધરો. અહીં આગળ આ આખ્યાન પૂરું થાય. આ વસ્તુ સંકલના છે. આપણે હવે પાત્ર નિરૂપણ અને રસ નિરૂપણની પણ વાત કરીશું.